તમને આપણી વાડી કેવી ભરાઈ રહી છે, મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ આસુ ટોપરા જેવું પાણી ભર્યું છે. અને આપણે છે ને આ ડૂબી જાય છે ને એટલે સારું કર્યું નથી, નહીંતર તો સારું કરવું પડે ને. માથે ઉપર આપણે રીંગણી સોંપેલી છે, એ તમને ખબર છે, આપણે હમણાં બતાવી નથી રીંગણી.
કાલ પણ આવ્યો હતો વરસાદ.
અને આજ તો આપણે
તો ફેમિલી મજામાં, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ વાડી, એટલે કે અહીંયા આપણે ગામમાં જવાનો રસ્તો છે કે ના આવી ગયા છીએ ને અત્યારે ભાઈ વરસાદ જોરદાર ચાલુ છે ભાઈ. જો ભાઈ આમ તો વટાઈ આવો જ ને. જો ભાઈ ફૂલ આમ ફૂલ વરસાદ ચાલુ છે ને આ વાડીમાં પાણી આવી ગયું છે, કારણ કે ઓલું પુલ બનાવ્યું નાથી આ આટલું બધું હમાતું ને પાણી ત્યાં આખો આવી ગયું છે ને આ ધોઈ નાખ્યું છે, તમે જોઈ શકો છો. ફૂલ આમ ફૂલ વરસાદ ભાઈ. હવે આપણે સટકી ગયા અહીંથી એમ જો હવે બધા સટકી ગયા, હવે સટકી ગયા, બહુ વરસાદ. તો ભાઈ અત્યારે આવી ગયો છે આપણે અહીંયા વાડીમાં ને હવે બહુ પાણી છે અત્યારે. જોવા અત્યારે આમ પુલે તો વટાય એવું જ નથી. તો ભાઈ આ વાડીમાં લે આવે છે બધું પાણી, આમ જોવા અહીંથી તમે જો પાણીનો ઢોરો ને બોરો તમે જોઈ શકો. આમ તો વટાય એવું જ ને ભાઈ. આ અમારે રસ્તો છે અને પુલ ઓલ કરશે, આખું પુલ છલકાઈ ગયેલું છે. આ ઠેઠ વાડીમાં પાણી સડી ગયું છે, વાડીમાં લે આવે છે ઠેઠ ને અહીંયા જો હાવ ડૂબી ગયેલા છે ભાઈ. આમ જોવો તમે વાડીમાં લે ઠેઠ બહુ બહાર કહેવાય.
હા, હાલો.
તો ભાઈ એટલું પાણી છે ભાઈ.
વરસાદ તો નથી પણ પાણી તો હજી વધતું જાય એવું લાગે.
જો ભાઈ ઓલું ખબર જો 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 ખબર,
પણ એ કારણ કે બધા પાળા બાળા તડકાના હોય કે નહીં, તૂટતા તો એમ હાલ્યું જાય.
આ ખબર એવું લાગે છે.
પાણી નીકળવાનું એટલે હજી વધશે.
કાં આવી કા હા ખબર છે નહીં ને.
વરસાદ અત્યારે હાવ બંધ થઈ ગયો.
વરસાદ તો અત્યારે હવે છે હો ભાઈ.
હા, પણ પાણી હજી વધશે.
આ જો ચાલુ જાય.
હું અત્યારે તો નેરામાં જ ઊભો.
સાયકલ વાળો કૂવો પડે છે, જોઈ શકો છો.
ભાઈ, હું અત્યારે નેરામાં જ ઊભો.
અહીંયા એટલું પાણી છે,
ના, અત્યારે વરસાદ બંધ થઈ ગયો.
પાણી ઉપર હો. ખબર તો ખરું. જોઈને બાવળિયો એલો, જોઈ બાવળિયો એલો, એનો ઉતરે આમ જો આવે ના નો આવે. હા, ના તૂટી બધા.
અત્યારે વરસાદ ચાલુ છે ને આપણે જો આ વાડીમાં શોર્ટ કટાવ્યા છે. આમ જો પાણી આવી તો આવે છે, આ રસ્તો છે ભાઈ, કાદુમાં લઈ આલીએ છીએ, બીજાની વાડીમાં લઈને વાડીમાં પૂરાય પલ્લી ગયા છે. જો ભાઈ એટલું બધું નુકસાન એવું છે ને એની વાત જ પૂછવામાં. ફૂલ આમ ફૂલ અત્યારે વરસાદ ચાલુ નાખી દો ગાંજે. આ બધી નારો રવી છે મેં શોર્ટકટ વરસાદ જોઈ શકો છો અમારો નજારો.
ફૂલ આમ ફૂલ જોરદાર વરસાદ ભાઈ, ટક્કર લઈએ કે. જોવો ભાઈ, વાત જ ન પૂછો. હોવા આ ક્યારે જઈ શકે હેઠું કઈ નક્કી જ નથી. જો ભાઈ, આ વાડી મળી. અત્યારે આવી ગયા છે આપણે આમ ફરીને અત્યારે પુલ ઉપર આવી ગયા છીએ ને ભાઈ આ જો અમારે જોરદાર વરસાદ ભાઈ, પાડી નાખે એટલો વરસાદ, વાત જ ન પૂછો. ઓ ભાઈ, અહીંયા ધોઈ નાખ્યો એટલું. તો આ અમારે રસ્તો કેટલું પાણી આવે જો જો આ આખો પુલ અમારે અહીંથી રસ્તો છે, આ હેઠે બતાવ્યો, એ આખો ભરાઈ ગયું છે ભાઈ. ને આટલું ધોઈ નાખ્યો આમ જુઓ, વધારે પાણી વધતું જાય છે. ઓલાને વાડીમાં પાણી બધું ધોઈ નાખ્યું, ઓલકોર હમાતું ને પાણી બહુ ભાઈ જોરદાર પાણી. તો ભાઈ અહીંથી અમે ઓલી વાડી છે કે નહીં નાથી હોપટો હોપટ આવ્યા, કારણ કે આ રસ્તામાં લોટાય એમ નહોતું. તો ભાઈ જોરદાર. તો એ મેં તો અંધારેલો છે પણ અત્યારે બંધ થઈ ગયો છે વરસાદ. આ અસલી નેરું છે આપણે જો, આખું સલો સલો નોલકોરથી ડબલ આવે છે. એ તો વટાય એવું જ નાથી વાડીમાં હો હો પાણી નાખ્યો છે. જો ભાઈ એ જોરદાર નજારો ભાઈ. તો ભાઈ જોરદાર ફ્રેશ થયો ભાઈ, નર્મદાથી વધારે ફ્રેશ. જો ફ્રેશ જો ભાઈ, ફૂલ આમ ફૂલ ફ્રેશ આવે. ઓલા પણ પાણી હમાતું ને એટલું ફ્રેશ અહીં ડબલ આવે છે. આ જો અહીંયા ઓછું, અહીંયા એનથી સિમ્પલ હાવ હાદું, એનથી ડબલ અહીંયા ફૂલ આમ ફૂલ ભાઈ. તો નર્મદાની ગતિ ન હોય એટલું અહીંયા જોવા ગાંજે છે કઈ કેટલું અહીંયા. હા નેરું જોવો ભાઈ, આ ફૂલ હાઈવે ઉપર જોવો પ્રેસ જ એટલું છે અહીંયા ભાઈ, બહુ ફ્રેશ છે. હા જો ભાઈ જોરદાર વરસાદ. આ વાડીમાં જો પાણી, વાડીમાં લે હું ઓલા પણ મેં બતાડ્યું ને આમ જોવા પુલમાં ના માં તો એટલું પાણી, ગજબનું પાણી હો ભાઈ, જોરદાર. બહુ ફૂલમ ફૂલ વરસાદ છે ભાઈ. જો આવી ગયા છે ભાઈ નેરું જોવા, કારણ કે વરસાદ આવી ગયો છે ભાઈ બહુ આજે ફૂલમ ફૂલ વરસાદ આવી ગયો છે ભાઈ. ઘણા બધા આવી ગયા છે અહીંયા જોવા ને આપણે વિડીયો ઉતારી નવરા નવરા આપણે શું આમ જોવો બધા ભાઈ. જોરદાર વરસાદ ચાલી રહ્યો છે અત્યારે. આમાંય પાણી ભર્યું તો આછું તેલ પાણી આવે છે હવે, ગજબનો વરસાદ છે ભાઈ. નેરું અંક જો ભાઈ આ વરસાદ નેરું, આ એક જ નેરું છે, ત્રણ નેરા ભેગા થાય ઓલકર ફૂલમ ફૂલ ગામમાં થશે ભાઈ પટે એમની. આ માહી વાળા થઈ ગયા. જોઈજો એ કાકુ, જોઈજો ને રાખજો,
તારી બે બંધ થશે.
જોઈજો તમે આગળ ન ભરાતા કર.
આમે હું નીકળ્યું
એ ઠૂઠો
મજા આવે બોમ્બ ટેકલામાં.
ભાઈ, જોરદાર નેરો હો ભાઈ. ગાડીમાં નીકળી
આ દવા આવ્યા બોર્ડ આવે કે વાંધો નહીં આવે.
જો ભાઈ કેવો વરસાદ. હા બધું ભૂલી ગયું લાગે, લોંદો થઈ ગયો. હું કહું કાઢ નાખો આ નાગ દાદા. જોવો ભાઈ હેરા.
હેઠા અહીંયા હેઠે.
હા હા જોયા જોયા, જો નાગ દાદા હુડ જો જાય જો જાય.
નાખ દે હે ભાઈ. થઈ ગયો ને કલાક થઈ ગઈ છે ને ભાઈ જો કેટલી રહેતી તો અહીં આવી ગઈ ધૂળ, ઢગલા ને ઢગલા. જો બહુ રેતી આવી ગઈ ભાઈ, આખું ધૂળ ધૂળના ઢગલો થઈ ગયો અહીંયા ભાઈ. વરસાદ એટલો હતો ને વાત જ ન પૂછો. મારે ગામમાં આટો મારી ગયો બોર્ડ ના ફૂલ પાણી ભરાઈ ગયું ના. અત્યારે તો હાલે અમને કાંઈ ગાડી બડ્યું.